આ તરફ ભાવનગર જિલ્લાના ટાણાથી રંડોળા રોડ બનાવવા માટે ઘણા સમયથી રજૂઆતો થઈ રહી છે. આ રોડ આશરે 11થી 12 વર્ષ પહેલાં બનાવેલો હતો, જે રોડમાં અત્યારે ખાડા પૂરવામાં આવી રહ્યા છે. ખરેખર જરૂર નવા રોડ બનાવવાની છે. તંત્ર કદાચ કોન્ટ્રાક્ટરોને ખુશ કરવા માટે ખાડા પૂરી રહ્યા છે અને તેમાં જે માલ વપરાઈ રહ્યો છે એકદમ કાચો છે. પથ્થર અને કાંકરેટ, રેતી માલ સાથે મળેલું નથી, જેથી ટુ વ્હીલર મોટરસાયકલમાં મોટી દુર્ઘટનાઓ થઈ શકે છે. લોકોના જીવને જોખમમાં મૂકતું જે કામ થઈ રહ્યું છે તે તાત્કાલિક સારી ગુણવત્તાથી કામ થાય તેવી આપને મારી રજૂઆત છે. આ રજૂઆત જાગૃત નાગરિક એવા રઘુવીરસિંહ ગોહિલે સોશિયલ મીડિયા ટ્વિટર દ્વારા મુખ્યમંત્રી શ્રી ગુજરાત, કલેક્ટર શ્રી ભાવનગર, ડીડીઓ શ્રી ભાવનગરને તત્કાલ સારું કામ કરવા માટે કરી છે.
ગામ ટાણા, ટાણા રંડોળા રોડની ઘણા વર્ષોથી નવા રોડ બનાવવા બાબતની રજૂઆતો થઈ છે, પણ આજ સુધીમાં હજી રોડ બનાવવામાં આવેલ નથી. લગભગ અંદાજે 11થી 12 વર્ષ પહેલાં ટાણાથી રંડોળાના રોડ બનાવેલો, તે પછી કોઈ પણ જાતનું સમારકામ પણ કરવામાં આવેલ નથી. તો આજ રોજ તારીખ 8/11/2023 જ્યારે ખાડા પડેલા હોય રોડ પર અને એ બૂરી રહ્યા છે, તો ખાડામાં કપચી, રેતી, સિમેન્ટનું મિશ્રણ નથી. એના અનુસંધાને માનો કે ટુ વ્હીલર છે, બાઇક છે, એ કોઈ અહીંથી પસાર થતા હોય વટે માર્ગો, તો તે અકસ્માત થવાની ભયભીતિ છે, ગાડી સ્લીપ પણ થઈ શકે છે અને મોટી દુર્ઘટના પણ થઈ શકે છે. તો આનો જવાબદાર કોણ છે? તો આ તત્કાલિક આની માટે જે કંઈ પગલાં ભરવા પડે તે ભરો અને તત્કાલ રોડ બનાવો, અથવા તો જે કામ થઈ રહ્યું છે તે સારી ગુણવત્તાથી થાય તેવી હું આપ સૌને રજૂઆત કરું છું.